નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે વાત કરવાની છે શિયાળાના એક મુખ્ય પાક જે છે ચણા, બરોબર, એના વિશે. અને પ્લસમાં એની વાત કરીએ તો કે એની એક ઉત્તમ ઉત્પાદન આપતી અને સારી ક્વોલિટી વાળી વેરાયટી વિશે વાતચીત કરીએ તો કે બોમ્બે સુપરના ગુજરાત ત્રણ ચણા આવે છે, એ એકદમ સારી ક્વોલિટી અને વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે. હવે ગુજરાત ત્રણ ગામ આખાના આવે છે અને બોમ્બે સુપરના આવે છે, બરોબર છે. તો કે બોમ્બે સુપરના ગુજરાત ત્રણ અને ગામ આખાના ગુજરાત ત્રણ, એ બે કઈ રીતે અલગ પડે એ આપણે તમને જણાવીએ પહેલાં તો. કારણ કે અત્યારે આપણે વાડીએ દવા છાંટીએ છીએ તો એક ક્યારો મૂકી દે છે ખેડૂત, બરોબર છે, એક લાઈન મૂકી દે કે દવાનું રિઝલ્ટ કેવું આવે છે, બરોબર, એ જોવા માટે, તફાવત પારખવા માટે. એટલે જ આપણે બે વકલ રાખી છે, ગામ આખાના અને બોમ્બે સુપરના ગુજરાત ત્રણ. તમને ફોટા બતાવી દેવું એટલે ખબર પડી જાય. હવે ગુજરાત ત્રણનો આઈડિયલ કલર કેવો હોવો જોઈએ તો કે એકદમ ચળકાટ મારતો પીળો, બરોબર, વાડીએથી નીકળે ને તો એકદમ પીળા રંગના હોય છે ગુજરાત ત્રણ, અને મોટો દાણો, બરોબર છે. હવે આ આઈડિયલ કલર હોય ને તો એમાં ઉત્પાદન કેટલું આવે તો કે પચીસ થી લઈને પાંત્રીસ મણ સુધી સોળ ગુઠાના વીઘામાં અને એકસો પાંચ દિવસે તૈયાર થઈ જાય આ વેરાયટી, બરોબર. હવે એમાં સુકારાના પ્રશ્ન ઓછા આવે, બરોબર છે, અને રોગો ઓછા આવે, બરોબર. આમાં કાંઈ અમે ઇન્જેક્શન મારતા ન હોય કે ભાઈ આમાં સુકારા સામે રેઝિસ્ટન્ટ વેરાયટી છે, રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, અથવા ગામ આખું કાંઈ ઇન્જેક્શન નથી મારતું કે આ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. હવે આમાં શું હોય કે પહેલેથી બિયારણ વાવીએ ત્યારે જુસ્સેદાર અને એકદમ તાકાતવાળું હોવું જોઈએ બિયારણ. આપણી પાસે તાકાતવાળું છે, બોમ્બે સુપર પાસે તાકાતવાળું એકદમ પીળા રંગનો દાણો છે. જે તે સમયે સરકારશ્રીએ બહાર પાડી વેરાયટી ત્યારે ગુજરાત ત્રણનો કલર કેવો હતો કે એકદમ પીળો હોવો જોઈએ, એટલે લખાણમાં છે અને આઈડિયલ કેરેક્ટરમાં છે કે પીળો દાણો હોવો જોઈએ, એટલો મોટો દાણો હોવો જોઈએ, આ શેપનો હોવો જોઈએ. આપણે મેન્ટેન રાખ્યા છે. હવે એનું કારણ શું કે આપણે મેન્ટેન રાખી છીએ, એનું આપણી પાસે રહે છે મેન્ટેન, એનું કારણ શું તો કે આપણે જ્યારે પ્લોટિંગ કરાવીએ છીએ આપણા ફાર્મમાં ત્યારે આજથી આઠ મહિના પહેલા આ ચણો આપણે પ્લોટ કમ્પ્લીટ કરીને રાખ્યો હોય, બરોબર, કે વાડિયાથી નીકળો હોય, ફાર્મમાંથી નીકળો હોય, એનું આપણે કમ્પ્યુટરાઇઝ ક્લિનિંગ ગ્રેડિંગ કરાવીએ, ફૂલી ઓટોમેટેડ અને કલર સોટેક્સ અને શેપ સોટેક્સ, સાઇઝ સોટેક્સ હોય કે આ સાઇઝનું આપણે એમાં કમાન્ડ આપી દઈએ કમ્પ્યુટરમાં કે આ કલરના દાણા જોઈશે, આવો શેપ જોઈશે, વેરાયટીનું આખું આપણે મૂકી દઈએ એમાં ફીચર્સ કે આવું આવું છે, એ કમ્પ્લીટ મશીન તૈયાર કરીને આપી દઈએ, બરોબર છે. જે નથી હાલ એમ ડંખવાળા છે, ફાયદું છે, એ સાઈડમાં નીકળી જાય અને એકદમ પીળો દાણો આપણી પાસે મળી રહે છે, બરોબર. હવે એને સાચવવી એક કળા છે અને એક અદ્યતન ટેકનોલોજી હોય આપણી પાસે તો હચવાય, જે આપણી પાસે છે કે કોલ્ડ સ્ટોરેજ છે, ફૂલ્લી કંટ્રોલ કોલ્ડ સ્ટોરેજ છે કે કેટલા ટેમ્પરેચરે આને સાચવવો તો આનો કલર ડલ નહીં થાય, એમાં ટ્રીટમેન્ટ કરતી રહેવી પડે પંદર દિવસે, મહિને દિવસે, બરોબર છે, કે બગડે નહીં, ડંખ ન પડે, એની શું કહેવાય કે સીડ ડોર્મેન્ટ ન થઈ જાય, કે આમ સુસુપ્ત અવસ્થામાં ન વહી જાય, બરોબર છે. આ એકદમ સંકર જુસ્સા સાથે હોય કે વાવો એટલે કમ્પ્લીટ ફાર્મમાં એની કન્ડિશન મળી રહે એટલે ઉગી જશે સારામાં સારું, એટલે પ્લસ આનાથી જર્મિનેશન એ સારું આવશે, બરોબર. હવે ગુજરાત ત્રણ ઘણા ખેડૂતો વર્ષોથી વાવતા આવે, એને એકસો પાંચ દસ દિવસે થઈ જાય, આપણે એકસો પાંચ દિવસે તૈયાર થઈ જાય, પચીસથી લઈને પાંત્રીસ મણ સુધીના ઉતારા ગુજરાત ત્રણના બોમ્બે સુપરના આવ્યા છે જ, બરોબર છે. અને જે ખેડૂતો એકવાર વાવ્યા છે એ આપણે આપણે ખાતરીથી કહી દઈએ, બોમ્બે સુપર ખાતરીથી કહી દઈએ કે એ વાવશે આપણા ગુજરાત ત્રણ જ, બરોબર, બોમ્બે સુપરના જ ગુજરાત ત્રણ વાવશે. જે ખેડૂતો અધર વાવ્યા છે અથવા પોતાના હાથીનો વાવ્યા અથવા લોકલ માર્કેટમાંથી લઈને વાવ્યા છે એ એકવાર ભલે વાવે છે બીજા, પણ બોમ્બે સુપરના જોજો જરૂર, કોઈ પણ આપણા ડીલરની ત્યાં જશો, મોટા મોટા એગ્રોવાળા છે ત્યાં આપણા મળી રહે, અથવા નાના એગ્રોવાળા ત્યાં મળી રહેશે. ત્યાં ખાલી જાજો અને એમને કે બોમ્બે સુપરના ગુજરાત ત્રણ ચણા ખાલી જોવા છે, બરોબર છે. ત્યાં જોજો, ખુદ ખાતરી લઈને જોઈ લેશું આપણે કે આમના ગુજરાત ત્રણ છે, એકદમ પીળો ચરકાટ મારતો દાણો છે આપણી પાસે, બરોબર. આપણે કંટ્રોલ કન્ડિશન છે, હાઈટેક મશીનરી છે અને એક્સપિરિયન્સ પર્સન છે, એક્સપિરિયન્સ લોકો છે જે આપણે સાચવી શકે છે કે ક્યારે શું કરવું, ટ્રીટમેન્ટ એમને ખ્યાલ છે, એટલે આપણે થઈ જાય છે, બરોબર છે. હવે વાવવાના કેટલા, જેમના ખેતરમાં પાણી ભરાઈ રહેવાના એવા પ્રશ્ન આવે છે શરૂઆતમાં, એ ચૌદ કિલો સોળ ગુઠાન વીઘામાં વાવજો. અને જે નોર્મલ છે આપણે વાવતા આવ્યા છે, કંઈ એમને પ્રશ્ન નથી રહેતા, એ દસથી બાર કિલો વાવવા સોળ ગુઠાન વીઘામાં, બરોબર છે. ઓલ ઓવર ગુજરાતમાં બધે જ આ ચણા આપણે મળી રહે. બોમ્બે સુપરના ગુજરાત ત્રણ, ગુજરાત ત્રણ ગામના આવે અને બોમ્બે સુપરના આવે, ઘણો ફેર છે. આપણે તમે જોશો, ફોટા મૂકી દઈશું, પાછળ વિડીયો ચલાવી દઈશું, તમને ઘણી ખબર પડી જશે, બરોબર છે. બાકી કોઈ પણ માહિતી જોઈ તો મારા નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, આ નંબર not કરી લ્યો, છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું. આમાં ફોન કરો અને પૂછો ગુજરાત ત્રણમાં શું ટ્રીટમેન્ટ કરવાની, તમારા લીધા છે બોમ્બે સુપરના, બરોબર, શું ટ્રીટમેન્ટ કરવાની અથવા તો નથી લીધા તો ક્યાં મળે છે, બરોબર છે. એમાં તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો અને આગળ શું દવાઓ શું દવાઓ છાંટવી, કેમ ટ્રીટમેન્ટ કરવી, એ પણ તમને આમાં સંપૂર્ણ માહિતી મળી જશે, બરોબર છે. ક્યાં મળે, કોણ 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 આપણું ડીલર છે, એ પણ તમને માહિતી આપી દેશું. એક સંતોષકારક જવાબ તમને અમે આપી દેશું, જેને તમને સંતોષ થઈ જશે, બરોબર. બાકી ચણા વાવવાના છે અને ગુજરાત ત્રણ વાવવાના છે તો વાવજો બોમ્બે સુપરના જ, ખાસ કહું છું, પીળો ચણો વાવવો. જે ગાઈડલાઈન પ્રમાણે વેરાયટી બહાર પડી ત્યારે ગુજરાત ત્રણ એવા હતા, એ વાત હજી છે, બરોબર છે. પછી એવું ન થવું જોઈએ કે પંદર મણે ઉત્પાદન આવ્યું ને ઊભું રહી ગયું, લોકલ માર્કેટમાંથી લીધા હતા અને પંદર મણ લઈ આવ્યા અને બસ એટલું આવે છે ભાઈ, આપણે વીસ બાવીસ સાહેબ નથી થતું. તમને અટાણી થતું કે સાહેબ બાવીસ મણ કેમ થવું, પણ બોમ્બે સુપરના ગુજરાત ત્રણ વાવો એટલે બાવીસ મણ ઉત્પાદન થશે, બરોબર છે, અથવા એનાથી વધારે થશે, બરોબર છે. આભાર. બીજી કોઈ પણ માહિતી જોઈ તો અમને જણાવી દેજો. જે ચણા વાવવાના છે આ વિડીયો બધાને શેર કરી દેજો એ ખેડૂતોને, બરોબર છે. આભાર.